Vadodara શહેરની એમએસ યુનિવર્સિટી દ્વારા ટેબલ ટેનિસ વડોદરા એસોસિએશનના એમઓયુને 3 વર્ષ સુધી વધુ લંબાવવામાં આવ્યો છે. 11 April 2025 table tennis association of Baroda ને બરોડાની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી સાથે નિરંતર સહયોગની જાહેરાત સાથે એમઓયુને વધુ 3 વર્ષ લંબાવવામાં આવ્યો છે. વર્ષ 2011માં તેની સ્થાપના બાદ વધુને વધુ મજબૂત બની રહ્યો છે. ટેબલ ટેનિસના પ્રચારના હેતુ સાથે પારસ્પરિક વિશ્વાસ, સહિયારા દૃષ્ટિકોણ પર નિર્માણ પામેલા ભાગીદારીના પગલે ટીટીએબી અને એમએસ યુનિવર્સિટીની વચ્ચે સમજૂતી કરાર એમઓયુ કરવામાં આવ્યો. આ એમઓયુ હેઠળ ટીટીએબીને વડોદરાના ફતેગંજ સ્થિત યુનિયન પેવેલિયન કેમ્પસ ખાતે આવેલા ટેબલ ટેનિસ હોલના સંચાલન અને જાળવણીની જવાબદારી સોંપવામાં આવી છે. 2011થી table tennis association of Baroda MS યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ, ફેકલ્ટી અને એમએસ યુનિવર્સિટીના બહારના ખેલાડીઓને વ્યાવસાયિક કોચિંગ પૂરું પાડવાની સાથે વર્ષ દરમિયાન અનેક ટેબલ ટેનિસ ટુર્નામેન્ટ અને પ્રવૃત્તિઓનું આયોજન કરી સક્રિય રીતે કાર્ય કરી રહ્યું છે.
આ વર્ષ એ ટેબલ ટેનિસના ક્ષેત્રમાં વડોદરા માટે ખૂબ જ ઐતિહાસિક વર્ષ છે. આ જ વર્ષની અંદર આપણે national tournament, national championship, international ranking, para national tournament, આ પ્રકારના ટુર્નામેન્ટ્સ અને ચેમ્પિયનશિપ્સ આપણે એનું આયોજન ખૂબ જ સફળતાપૂર્વક કર્યું છે વડોદરામાં. અને આ જે સેન્ટર આપ પાછળ જોઈ રહ્યા છો, આ સેન્ટર આપણા પૂર્વ સાંસદ શ્રીમતી જયાબેન ઠક્કર એમના માધ્યમથી અને એમના સખત પ્રયાસોથી અસ્તિત્વમાં આવેલું હતું અને એમએસયુની અંદર આ સેન્ટરને ડેવલપ કરી અને ઇન્ટરનેશનલ લેવલનું ફ્લોરિંગ, ઇન્ટરનેશનલ સ્ટાન્ડર્ડ્સના ટેબલ્સ, સાત એવા ટેબલ્સ, આખે આખું જે ઇન્ડોર જે સ્ટેડિયમ છે એ કમ્પ્લીટલી એર કન્ડિશન છે અને આંતરરાષ્ટ્રીય ખેલાડીઓ પણ અહીં આવી અને સારી રીતે રમી શકે એ પ્રકારનું આજે અહીંયા સારું એવું એક આપણું ઇન્ડોર સ્ટેડિયમ બન્યું છે, સેન્ટર બન્યું છે. ત્યારે આ સેન્ટરનું ટીટીએબી અને મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી સાથેનું આ પાંચમું એમઓયુ આપણા મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના વાઇસ ચાન્સલર પ્રોફેસર ધનેશ પટેલજીના પ્રયાસોથી આજે શક્ય બન્યું છે. અને માન્ય વાઇસ ચાન્સલર સરનો પણ હું આ તબક્કે આભાર માનીશ કે વડોદરાની અંદર યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ તો આનો ઉપયોગ કરે જ, સાથે સાથે વડોદરાના પણ તમામ જે ખેલાડીઓ છે અથવા ગુજરાતના ખેલાડીઓ જ્યારે અહીં આ પ્રેક્ટિસ કરવા એમને આવવું હોય તો સારી રીતે રમી શકે એ પ્રકારનું વાતાવરણ અહીંયા ઊભું કરવામાં આવ્યું છે. એ બદલ હું વાઇસ ચાન્સલર સાહેબ, આપણા રજિસ્ટ્રાર સાહેબ, વહીવટી રજિસ્ટ્રાર અને તમામ ટીમ એમએસયુનો, આપણા ફિઝિકલ એજ્યુકેશન ડિપાર્ટમેન્ટના પણ અધિકારીશ્રીઓનો હું આભાર માનું છું. અને આ જ રીતે વડોદરા સંસ્કારી નગરી, શિક્ષણની નગરી સાથે સાથે રમતગમતની સંસ્કૃતિ પણ આ જ પ્રકારે આગળ વધે એવી હું આશા રાખું છું અને એક જનપ્રતિનિધિ તરીકે ખૂબ જ મારો આનંદ વ્યક્ત કરું છું.
સર, ટીટીના ખેલાડીઓ માટે નવા વર્ષે શું અને કઈ નવી મેચ આવશે?
ટેબલ ટેનિસનું આપણે કહી શકાય કે હજુ તો આ વર્ષ શરૂ થયું છે અને આગળ જતાં ખૂબ સારા સારા એવા જે સ્પોર્ટ્સ છે, જે ગેમ્સ છે, ટુર્નામેન્ટ્સ છે, એ આપણને મળી શકે. અને જે રીતે સમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સને આપણે એક સ્ટેડિયમ તરીકે ડેવલપ કર્યું છે, આ જ પ્રકારે ઝોન વાઇઝ પણ ટેબલ ટેનિસનો વ્યાપ વધે, આપણી સરકારી શાળાઓમાં પણ ટેબલ ટેનિસ પહોંચે. આ વખતે આપણે જોયું હશે કે દિવ્યાંગોનું પણ આપણે ટેબલ ટેનિસ ટુર્નામેન્ટ અહીંયા કરી હતી. હવે એનું ઇન્ટરનેશનલ ટુર્નામેન્ટ પણ વડોદરાને મળે એ માટેના પણ પ્રયાસો કરવામાં આવશે.
Thank you sir.
આજે આ પાંચમું એમઓયુ થવા જઈ રહ્યું છે એમએસ યુનિવર્સિટી સાથે. ખૂબ આભારની લાગણી, ખૂબ ગર્વની લાગણી મને થઈ રહી છે, કારણ કે પરસ્પર એકબીજાનો વિશ્વાસ અને અમારું કમિટમેન્ટ, મારી ટીમનું સારામાં સારું પરફોર્મન્સ અને એના કારણે આપણે અહીંયા આ સેન્ટરને ખૂબ ગાજતું દોડતું કરી શક્યા છે. સાંસદ તરીકે જ્યારે મને ભાઈ કલ્પેશે વાત કરેલી કે બેન, આપ આને સેન્ટરને યુગો યુગો સુધી સરસ બધા રમી શકે એવું સરસ બનાવો, અને એમપીએલએડીમાંથી 25 લાખનું એલોકેશન મેં કરેલું મારા, અને એના કારણે આજે આ સેન્ટર ત્યાર પછી ફૂલ્લી એસી કરવામાં આવ્યું, બધાની ડિમાન્ડ્સ, અને એક દિવસમાં જ બરોડિયન્સ આપણને ખૂબ બધાએ મદદ કરી. એટલે કહેવાનો મારો મતલબ છે કે વડોદરા સ્પોર્ટ્સ સિટી છે, સંસ્કાર નગરી છે, સાંસ્કૃતિક આયામોને લઈને ચાલતા દરેક બાબતે નંબર 1 સિટી છે. તો ટેબલ ટેનિસમાં પણ આ વખતે મારે કહેવું જોઈએ કે વર્લ્ડ ટીટી, ડબલ્યુટીટીની પણ આપણને એક સરસ મજાની ઇવેન્ટ મળી. નેશનલ અને ઇન્ટરનેશનલ ડિસ્ટ્રિક્ટ લેવલથી કઈ આગળ વધીને state level, national level, international 14થી વધારે, 18થી વધારે આપણે નેશનલ રમાડી શક્યા છે. અને સમા ઇન્ડોર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ એ પણ બધી રીતે ખૂબ સરસ બન્યું છે. અને આજે જે સરસ એમઓયુ થવા જઈ રહ્યું છે એમએસ યુનિવર્સિટીનો, મારી આખી ટીમનો, એમએસ યુનિવર્સિટીના અમારા વાઇસ ચાન્સેલર ગણેશભાઈ, મયંકભાઈ, અમારા સાંસદ હેમાંગભાઈ, કલ્પેશ જે જેના શ્વાસમાં ટીટી છે અને એ શ્વાસે છે પણ ટીટીને, અને આખી ટીમ મારી ખૂબ સરસ છે. તો આ બધાનો આ તકે હું આભાર માનું છું અને અમે અમારા ડેડિકેશનમાં જરાય કાચા નહીં ઉતરીએ. ફરી પાછું અમને ફરી એમઓયુ કરીને જે વિશ્વાસ મૂક્યો છે એને બરકરાર રાખશું એવી મારી પણ શુભકામના છે. આગળ ઉપર આપણને હજી બહુ જ સારી ઇવેન્ટ્સ મળવા જઈ રહી છે. Thank you very much.
Table tennis એસોસિએશનના પ્રમુખ જયાબેન ઠક્કર, ઉપપ્રમુખ અને અમારા લોકલાડીલા વડોદરાના સાંસદ શ્રી હેમાંગભાઈ, અમારા ભૂતપૂર્વ વિદ્યાર્થી અને એમના સેક્રેટરી કલ્પેશભાઈ, એમનો હું સૌપ્રથમ તો ખૂબ આભારી છું કે જેમણે મહારાજા સયાજીરાવ વિશ્વવિદ્યાલય પ્રત્યે પોતાનું જે ફરજ નિભાવી અને વડોદરાને ટેનિસ ક્ષેત્રે ખૂબ આગળ વધારવા માગે છે અને એમના અથાગ પ્રયત્નોથી અમારી મહારાજા સયાજીરાવ વિશ્વવિદ્યાલય, જેમના રજિસ્ટ્રાર ચુડાસમાજી, અમારા જોઈન્ટ રજિસ્ટ્રાર મયંકભાઈ અને અમારા ફિઝિકલ એજ્યુકેશનના ડાયરેક્ટર હરજીત કૌર, અમે બધા સાથે મળીને કામ કરવાના છે. 2011માં જેમ અમારા જયાબેને સ્ટાર્ટ કરેલું અને જે રીતે મહારાજા સયાજીરાવ ગાયકવાડ થ્રીની જેમની ખૂબ ખૂબ આશા હતી કે વડોદરા ખેલ ન શિક્ષણ ક્ષેત્રે પણ ખેલકૂદ ક્ષેત્રે બધી રીતે આગળ વધે અને માનનીય અમારા પ્રધાનમંત્રીશ્રીની પણ આ જ હતી કે ખેલકૂદ ક્ષેત્રે વડોદરા, ગુજરાત, ભારત આગળ વધે, જેના અનુસંધાનને અનુલક્ષીને અમે આજે એમઓયુ કરવા જઈ રહ્યા છે. અને અમને આશા છે કે અમારા વિદ્યાર્થી ગામડેથી આવે, શહેરમાંથી આવે કે ગમે તેવા હોય, ડિસેબલ હોય, જે એનો લાભ લે અને તદુપરાંત અમારા વડોદરાના નાગરિકો જેની અમારા પ્રત્યે એમએસ યુનિવર્સિટી પ્રત્યે પુષ્કળ માન છે અને એમના સુધી અમે પહોંચાડીએ અને અમે આવે એ જ અમારી એક ઉદ્દેશ ભાવના એમએસ યુનિવર્સિટી તરફથી છે.